ભારત અને પાકિસ્તાનના જે વણસી રહેલા સંબંધો છે, બંને દેશો હવે સામ સામે આવી ચૂક્યા છે અને ગમે ત્યારે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, તેને લઈને બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. આજે દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ફરી એક ઉચ્ચ સ્તરીય બેઠક મળી છે. આ બેઠકમાં સંરક્ષણ મંત્રી rajnath singh, ત્રણેય પાંખોના વડા, નેશનલ સિક્યોરિટી એડવાઇઝર ajit doval સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે શું ચર્ચાઓ કરવામાં આવી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે સ્થિતિ વિકટ બનતી દેખાઈ રહી છે. ગઈકાલે રાત્રિ દરમિયાન કેટલાક સોશિયલ મીડિયા ઉપર વીડિયો જોયા, પરંતુ આ વીડિયો ફેક હોવાની વાત સામે આવી છે. આ પ્રકારના કોઈ પણ હુમલાઓની ઘટના છે તે ના બની હોય તે રીતની વાત પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા આજે સ્પષ્ટતા કરીને જણાવી છે. ભારતીય સેના દ્વારા પણ આ મામલાને લઈને ચોખવટ કરી છે અને આવી રીતે સોશિયલ મીડિયા ઉપર ફેક વીડિયો ફેલાવનાર લોકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પરિસ્થિતિની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પૂંછ, કુપવાડા, ઉરી તેમજ બારામુલ્લા સહિતના જે વિસ્તારો છે, જે પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલા વિસ્તારો છે, ત્યાં ચોક્કસથી ગોળીબાર થઈ રહ્યું છે અને આ ઘટનામાં ભારતીયોના મૃત્યુ પણ નિપજ્યા છે. ત્યારે જવાબી કાર્યવાહીમાં ભારતીય સેના પણ જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપી રહી છે. પરંતુ આ તમામ ઘટનાઓને લઈને જ્યારે બંને દેશોની સેનાઓ મીટ માંડીને બેઠી છે, ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે તે સ્થિતિ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ફરી એક ઉચ્ચ સ્તરીય હાઈ લેવલની બેઠક બોલાવવામાં આવી છે, જે બેઠકમાં દેશના સંરક્ષણ મંત્રી rajnath singh સાથે જ જળશક્તિ મંત્રી સી આર પાટીલ, કૃષિ મંત્રી તેમજ ત્રણેય પાંખના વડા, NSA national security adviser ajit doval સહિતના જે અધિકારીઓ છે તેઓ સાથે આ મિટિંગ કરવામાં આવી રહી છે. આ મિટિંગના સંદર્ભમાં વાયુસેના, ભૂમિસેના તેમજ જળસેના, આ ત્રણેય સેના છે તે કેટલી સજાગ છે, કઈ રીતે જો પાકિસ્તાન દ્વારા કોઈ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવે છે તો ભારત તરફથી કઈ જડબાતોડ કાર્યવાહી કરવાની છે, કઈ રીતની રણનીતિ છે, તે આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં આ રણનીતિના ભાગરૂપે ચર્ચાઓ કરવામાં આવી રહી છે. અને તમામ હવે જિલ્લાઓ છે, ખાસ કરીને પાકિસ્તાનની બોર્ડર ઉપર અડીને આવેલા ભારતના, જેમાં રાજ્યની વાત કરીએ તો પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને ગુજરાત, આ જગ્યાઓ ઉપર સુરક્ષાઓ વધારી દેવામાં આવી છે. આ જિલ્લા જે રાજ્યમાં આવેલા છે તેમને એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. અને ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યારે આજે પણ બ્લેકઆઉટ જાહેર થાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને આ મિટિંગમાં એક મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવાઈ શકે છે. હાલ જે પરિસ્થિતિ છે તેને લઈને વિદેશ સચિવ દ્વારા આજે ફરી પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે અને આ પત્રકાર પરિષદ દરમિયાન જે ઘટના બની છે તે ઘટનાને લઈને માહિતી આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.